નમસ્કાર ભાઈઓ બહેનો. ભાઈઓ બહેનો, જેમને હૃદય મજબૂત રાખવું છે, heart એટેકથી બચવું છે, તો એ લોકોએ બેકબેન્ડિંગના આસનો કરવા ખૂબ જ જરૂરી છે. આ બેકબેન્ડિંગના આસનો છે ને અનાહત ચક્ર જાગૃત કરે છે, એટલે કે પ્રાણવાયુનો સંચાર કરશે, પ્લસ તમારા હૃદયની સાથે ફેફસાને પણ મજબૂત કરશે. તો આ આસનો તમે કરજો કોઈ યોગ શિક્ષકના માર્ગદર્શન હેઠળ. તો સર્વપ્રથમ તમારે અધોમુખ શ્વાનાસન કરવાનું છે. ટેબલ પોસ્ચરમાંથી અધોમુખ શ્વાનાસનની અંદર આવી જાઓ. અધોમુખ શ્વાનાસનની અંદર ધીમે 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 શ્વાસ લો, વીસ કાઉન્ટ સુધી હોલ્ડ કરો. આંખ બંધ કરી અને નાભી તરફ ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. ત્યારબાદ તુરંત ભાઈઓ બહેનો તમારે આ ઉર્ધ્વમુખ શ્વાનાસન કરવાનું છે. ઉર્ધ્વમુખ શ્વાનાસનની અંદર ધ્યાને રાખવાનું છે કે ઘૂંટણ નીચે ન ટચ થવા જોઈએ. અને મારા પગની સ્થિતિ પણ તમે જોઈ રહ્યા છો. પગની સ્થિતિ ખાસ તમે ચેક કરજો. આંગળીઓ મેં વાળી દીધી છે અને હાથ આખા ખોલી દીધા છે. આની અંદર પણ વીસ કાઉન્ટ સુધી રોકાવ. ત્યારબાદ છાતીના ભાગથી નીચે સૂઈ જાઓ. ત્યારબાદ ભુજંગાસન કરવાનું છે. આ પણ બેકબેન્ડિંગનું એક બેસ્ટ આસન છે. ધીમે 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 અપ થવાનું છે અને આખો હાથ નથી ખોલવાનો, આ ખાસ ધ્યાન રાખવાનું, અંદર શ્વાસ ભરી રાખવાનો છે. તો આ આસન પણ તમે બે થી ત્રણ વખત કરી શકો છો. ત્યારબાદ દિવાલના સહારે તમે જતા રહો. પૂર્ણ ભુજંગાસનની સ્થિતિ બતાવું છું, પણ અર્ધ અર્ધ પૂર્ણ ભુજંગાસન છે. તો તમારા ઘૂંટણને તમે દિવાલ તરફ રાખી દો. પછી ઇન્હેલ કરીને અપ થાવ અને ગરદનને પાછળ તરફ ઝુકાવો. સાથળ પણ અડવા ના જોઈએ, ફક્ત તમારા ઘૂંટણ ટચ કરેલા હશે. તો આવી રીતે તમે પાછળ જઈ શકો છો. ત્યારબાદ તુરંત જ તમારે શશાંકાસન અથવા તો અધોમુખ શ્વાનાસન કરવું જરૂરી છે, કારણ કે બેક બેન્ડિંગ બાદ ડાયરેક્ટ ફોરવર્ડ બેન્ડિંગ કરવું જોઈએ, જેથી કરીને સ્પાઇનની ગતિ સીધી રહે. ભાઈઓ બહેનો, ત્યારબાદ તમે આ ઉષ્ટ્રાસનનું વેરિએશન પણ કરી શકો છો. તમે શાંતિથી પલોઠી વાળીને બેસી જાઓ અને ધીમે રહીને હાથને પાછળ જવા દો અને બટક્સમાંથી અપ થાવ, ગરદન પાછળ તરફ ઝુકાવો. તમને દેખાઈ રહ્યું હશે કે તમારી સ્પાઇન પાછળ તરફ ઝૂકી રહી છે, છાતી ખુલી રહી છે અને પ્રાણવાયુનો સંચાર થાય છે, એટલે કે ઇન્હેલ કરીને શ્વાસ તમારે અંદર ભરવાનો છે. ભાઈઓ બહેનો, ત્યારબાદ ફરીથી તમારે આગળ ઝૂકવું જરૂરી છે. ફોરવર્ડ બેન્ડિંગ એટલે કે શશાંકાસન અથવા તો બાલક આસન તમે કરી શકો છો. ભાઈઓ બહેનો, આ આસનો કરજો, સાથે સાથે તમે સૂર્ય નમસ્કાર પણ કરી શકો છો. સૂર્ય નમસ્કારની લોંગ વીડિયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપણે મૂકી જ છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મૂકી દઈશું. તો આ સૂર્ય નમસ્કાર કરજો. તો આટલી બાબતો કાયમ માટે ધ્યાનમાં રાખજો. વ્યવસ્થિત ખોરાક લેજો, ખાનપાન લેજો અને નિયમિત યોગાભ્યાસ કરતા રહેશો તો તમારું હૃદય સો ટકા મજબૂત રહેશે, રહેશે અને રહેશે જ. નમસ્કાર.